જય માતાજી મિત્રો, હું છું Bhavesh Thakor અને મારા ડેલી બ્લોગમાં તમારું સ્વાગત કરું છું મિત્રો. તો આજે ગાડીમાં રજા છે, તો આજે ફેમિલી સાથે, પત્ની સાથે કોમેડી બ્લોગ બનાવીશ અને કોમેડી બ્લોગ કેવો લાગે છે એ મિત્રો કોમેન્ટ કરજો, શેર કરજો, સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો હમણાં થોડું કામ ઘરનું છે એ પતી જાય પછી ચાલુ કરીએ છીએ મિત્રો. તો વ્લોગમાં કાલે તમને જોવા મળશે કેવો બ્લોગ બન્યો છે એ મિત્રો કોમેન્ટ કરજો.
અમારે તો રજા હોય હ.
તો આજ તો મારે રજા હા.
બારે માસ નોકરી ચાલુ હોય.
તમે તો ઘરના રોણી હતો.
તે રોણી તો નોકરાણી કરીને મેલ દીધી હે.
વાતું છે એવું જોય.
કોઈ ક્યાં ચોથી રોણી દેખાય?
હા.
કોઈથી દેખાય રોણી જેવો?
હોવા.
રોણી લાગે કે નોકરાણી લાગે છે?
હા, રોણી હતો તણ જ નોકરાણી થયો.
રોણી રોણી કરી અને સારું લગાડે છે.
સારું જ લગાડીએ ને, કાળું તો નહીં લગાડતા ને?
ખબર નથી પડતી બકા, એ વાતનો હજુ એ પસ્તાવો હો.
હા.
તો લગન ના કરાય.
તને શું કરાય?
કશું ના કરાય.
વિવાહ કરાય ને?
કુંવારો રહેવાય. ખાઈ પીને મજા કરાય મમ્મી પપ્પાને ઘેર.
વિવાહ કરાય. વિવાહ કરાય.
હમ ઓ તો મા બાપ તો કાઢી મેલવાનો હતો.
વિવાહ કરાય, શું કેવું?
મમ્મી પપ્પા તો રાખે જ.
હા, તે હવે તમે તાસ ઉતારીનું કરશો? બોડામ તો નહીં ચડો ને?
બોલતા નહીં બહુ, નકર પડાય ખરી.
હા.
કારણ કે મૂડ નહીં હારું, આજ રવિવાર બગડ્યો મારો.
કોણ કહેતું હતું આવું?
આઈ પોતે.
તમે તો ગોડો હો.
જો ડાઈ લેવા ખબર પડે.
હા.
ડાઈ લેવા જો ખબર પડે.
ચમ?
જો કે ડાઈ લેવા.
આમ તો ગોડું ગેલું એ સારું.
ના, ગોડું ગેલું હા, શું કરવા?
તાણ ટાઈમે રોધીને ખવડાવો તો ખરું.
ડાઈ ના ખવડાવો?
પણ મને સારું એક વાતનો જબર પસ્તાવો થયો. આટલો આટલો વખાણ કર્યો ને તો મેં કીધું આજ તો મારા માટે હે ને દા ઢોકળી ને એવું બધું બનશે.
દાળ ઢોકળી ખાઈને તમે કેવા થયા જુઓ ખાલી.
ચમ?
હા,
કેવા થયા?
દાળ ઢોકળા ના ના કાકા કરવાના હોય.
તાણ.
તો તમારી જોડે પૂછે તમારે કોઈ હરખો જવાબ મળે નહીં, એના કરતી મેં મારી જાતે બનાવી કાઢ્યું જે બનાવવું હતું.
શું બનાવી કાઢ્યું?
કેવું જ નહીં. કહેવામાં જ નહીં આવે. ચાન તૈયાર થઈને મેં ઢોકણું ખોલે ત્યાં જોઈ લેવાનું.
આવું કોણ હશે હજાની?
તમે.
હા.
અમારે તો કોઈ નહીં આવતું.
મારા ઓછા જાણ છોડીઓ પહેણાવાની હોય ને તને ચેવી વાતો કરે. અમારે તો કે ગાય જેવી, ગાય જેવી.
ના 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 ના.
એ ખબર નહીં કે ગાય રોવે છે તો આપણે હરુપારના લઈને આવીએ, પણ ગાય શેકડો કાઢે પછી ભેટો જ ચોડે ને આપણને.
ગાય નહીં, ગાયોનો હોમાં આટલા ભટકણા એનું હું.
હવે આખલો આ
મારું સંભાળે.
બોલો, હવે આખલા હોત.
આટલા જ છે બધા નવરા.
હા.
ગાય જેવી, ગાય જેવી હોય ને, ગાય જેવી બૈરી, એમના આખલા મળે.
હા.
અને આખલા જેવો બૈરો હોય ને એમ ગાય જેવા આદમી મળે.
હા. તે હું ગાય જેવો હું ને?
ચમ એવું હશે? ચમ એવું હશે?
હું ગાય જેવો હું ને?
હમ.
હું ગાય જેવો હું ને?
હવે બહુ સારો જવાબ આલવો હો, પણ કેમેરો ચાલુ હો. તમે ગાય હો.
હા હા, બોલો કે કોક.
બોલું, ભૂખ લાગી હે. અને રોજથી તાણ ખાશું ને.
શું બનાવો? એટલે શું બનાવો?
નહીં કહેવામાં આવે, એ તો ગમે તેમ વાતો કરશે તો એ. દાળ ઢોકળી ખાવી હે. આખો દાડી દાળ ઢોકળી હોય.
આજ સન્ડે હે.
પેલા રવિવારે દાળ ઢોકળી હતી, આખો દાડી એટલી દાળ ઢોકળી.
આજ સન્ડે હે.
અત્યારે ગરમી દાળ ઢોકળી ખાઈને ભાઈ પાણી એટલું પીવાય ને તે ના પૂછો વાત.
હમ હમ. અચ્છા.
આખો દાડી જેટલું ખાખા કરું.
જબર રૂપારો લાગો પણ.
ખાણ આવે હ નાખે.
અરે અરે, ગુંગાવ છે.
હા, એવું ના હોય અમારે, હેડો.
તાન જેવું હોય?
ખાણ આવે હ.
ડાયરેક્ટ પોણી જ આવે.
બંધ થાય ને એવું બોલેવાના.
કશું ગંધાતું નહીં બાપા, અથલ હ.
કે અમે તો ના પાડી, અસલ જ છે.
તામ તમે નહીં, અમે અસલ રૂપાળા છીએ.
તમે જ અસલ. તે અમે જો તમને કાળા કદરૂપા કીધા હતા.
હનો કયો તે?
હા, એ તો આ બધો જે જોવું વિડીયો એમને ખબર જ હશે.
આવો તો મળાય નહીં. હમ.
મારા હું કા કેવું પડે, ખાલી ખોટી કઈ હું કરવા અડખી તો.
તીખી મરચા જેવી હી.
કોણ?
હું તમને કોઈ કહેવાય?
કે તીખી મરચા જેવી હ, બસ કે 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 હું જાતે ને જાતે.
તાળ.
તમે કાળા મરી જેવા હ.
ના ના, હું તો ભૂંગા મરચા જેવો હું. પેલો કયો ટેક્સીકમ, કયો મરચો આવે?
એ જો હ, કેપ્સિકમ.
કેપ્સિકમ એવો હું તો.
હમ.
આ ગોઠિયા ખાઈ લો.
અને તમે શિમલા મિર્ચ જેવો.
આ ગોઠિયા ખાઈ લો.
ગાંઠિયા કટુ કે અરે
ગોઠિયા ખાઓ.
વણેલા ગોઠિયા.
હમ.
હા, આ બપૈયાનો સંભારો.
વણ્યા વગર ના.
અને અમારા એક માણસ તો ચાલુ ને ચાલુ જ હોય ખાવામાં, બ્રેક મારતું જ નહીં.
મને ભૂખ લાગી પછી મને ખવાશે નહીં.
હા, તો મિત્રો જુઓ, હોભળ્યું ચેવું ચેવી વાતો કરે, તીખા મરચા જેવા, ગરીબ ગાયમાંથી આકલા જેવા. બધું આપણે જ છીએ, બધા સિમ્બોલ આપણોને જ આલ્યા ભગવાને. બધી મુસીબતોને, બધી મુસીબતના સામના આપણે જ કરવાના.
તાર હું બૈરાના જ આવ્યા હું.
આવડી મોટી મુસીબતો હંપી દીધી હતી. હું તો એમાં ને એમાં અડધો થઈ ગયો.
બૈરા મુસીબત લાગતો હોય ને તો પરણાય નહીં, પરણાય નહીં.
અડધો મુસીબત, અડધો થઈ ગયો હું તો આમાં.
હું તો અસલથી રાજપુરી જેવી હતી મારા ઘેર.
હા હા, એમાં ને એમાં તો હું અડધો થઈ ગયો, હાવ ઓગળી ગયો હું.
દેખાડજો તમારું.
શું દેખાડું?
અડધા ચોથી દેખાવ છો તમે.
હા,
અડધા ચોથી દેખાવ છો.
અડધો જ છું ને તારે.
કી વાસ્તી?
આખો.
આખું દેખાડો બધા ને તો ખબર પડે.
તાળ અસલ અમજદ ખાન જેવો હતો તે અમરીશ પુરી જેવો કરી મેલ્યો.
અમરીશ પુરી તો સારો હતો. તમે તો ટૂન ટૂનના છોકરો ને એવા લાગો.
તે નહીં, પણ તમારા છોકરો અને તમારા છોકરા એવું નહીં કે મારે હાવ ટૂનટૂન જેવી હે.
આવું તાન થઈ પડશે.
હા,
ના કોઈ ને અમે ટૂન ટૂન જેવો તો નહીં.
તાણ તમે પૂંપું જેવો હો? હા, પૂં પૂંપુ પૂંપુ જેવો છો.
તમે રાઈટ પર મળે તો બરોબર છીએ. હાઈટ પર મળે તો બરોબર જ છીએ.
તાણ હું અસલ અમજદ ખાન જેવો લાગતો હતો અને જિંદગીમાં હું આયા તે કાદર ખાન જેવો કર્યો તો સારો હતો, આ તો અમરીશ પુરી જેવો કરી મેલ્યો.
અમે પૂરી તો નતો સારો
તાર મોગેમ બહુ ખુશ હુઆ એવું કરી મેલ્યું.
લાગો.
મિત્રો, અત્યારે સાંજે વાગી ગયા છે 100 અને આજનો દિવસ અહીંયા સમાપ્ત થાય છે. તો દરેક દર્શક મિત્રોને શુભરાત્રિ, જય માતાજી, ગુડ નાઇટ. તો મિત્રો, કાલે નેક્સ્ટ ટાઈમ નવા દિવસે નવા બ્લોગમાં તમારા જોડે મળીશું. ત્યાર સુધી બધાને જય માતાજી અને ગુડ નાઇટ.